તો આજે હું યુટ્યુબમાં પહેલી વાર જ તે આ પાલક પનીરનો વિડીયો અપલોડ કરું છું. તો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરી દેજો, મારી ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ સરસ રેસીપી બનીને તૈયાર થાય છે. જો તમે આ રીતે મેં જેમ બનાવ્યું છે એ રીતે બનાવશો તો, અને જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ચટાકેદાર ને એકદમ હેલ્ધી એવી પાલક પનીરની રેસીપી તૈયાર છે બનીને. તો આ રીતે મેં પાલકને બાફી લીધી છે. 3થી 4 જોડી મેં પાલક લઈ લીધી હતી, નાની આવે છે એ. અને બાફીને આપણે બહુ બાફવાની નથી, જેવી તે બાફવાની છે, તાજા પાંદડા હતા એટલે. અને ઠંડા પાણીમાં આપણે એને નાખી દઈએ, જેથી કરીને એનો કલર એકદમ લીલો રહે. હવે એક કડાઈમાં આપણે તેલ લઈ લઈએ. થોડું આપણે ઉપરથી જીરું નાખી દઈએ, આખું જીરું નાખી દઈએ, એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે આપણે આ રીતે મેં ડુંગળી સમારીને લઈ લીધી છે. ડુંગળીની ગ્રેવી નથી કરતી. એક તમાલપત્ર નાખી દઈએ. સારી રીતે આને મિક્સ કરી લઈએ. ડુંગળીને એકદમ આપણે બ્રાઉન થઈ જાય, એટલે લાઇટ બ્રાઉન થઈ જાય એ રીતે શેકી લઈએ. હવે આ મેં આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે, એને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે ઉપરથી આ રીતે સુધારેલા ટમેટા નાખી દઈએ. ટમેટાં ગળી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. ઉપરથી થોડું ચપટી જેટલું મીઠું નાખી દઈએ. સારી રીતે ચલાવી લઈએ. ટમેટાં આપણા ગળી ગયા છે. એને સારી રીતે આપણે આ રીતે મેશ કરી લઈએ. હવે આપણે આમાં હળદર નાખી દઈએ. અડધી ચમચી નાખી છે. એક ચમચી ધાણા જીરું નાખી દઈએ. ગરમ મસાલો નાખી દીધો છે અને મિક્સ કરી લઈએ. પાલકને બાફીને એક બાઉલમાં કાઢી લીધી છે. પછી જે મિક્સર જારમાં ચોટેલું હોય એને અંદર પાણી નાખીને આ રીતે પાણી અંદર નાખી દઈએ. થોડીવાર કૂક કરી લઈએ. પાણીનો ઉકાળો આવે પછી આપણે અંદર પનીર એડ કરવાનું છે. અડધું પાણી બળી ગયું છે. હવે આપણે આની અંદર પનીર એડ કરી દઈએ.
મેં 200 ગ્રામ પનીર લીધું છે. તમે જે રીતે બનાવતા હોય એ રીતે વસ્તુ ઓછી કે વધારે કરી શકો, પણ રીત તમારે આ રીતે જ બનાવવાનું છે. ખૂબ સરસ બને છે આ રેસીપી. હવે આપણે અંદર પાલકની ગ્રેવી નાખી દઈએ, સારી રીતે મિક્સ કરી લઈએ. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં મીઠું નાખી દઈએ અને થોડું આપણે પાણી નાખી દઈએ. હવે 7થી 8 મિનિટ સુધી આપણે આને આમ જ પાકવા દઈએ, જેથી કરીને પાલક એકદમ મસાલા સાથે ચડી જાય. તો આની સરસ મજાની વરાળ આવી ગઈ છે અને પાણી સાથે પાલક એકદમ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આ રીતે એક વઘારિયું લઈ લીધું છે, એમાં લસણ નાખી દઈએ, થોડી હિંગ નાખી દઈએ, એક મરચું નાખી દઈએ. ગેસ બંધ કરીને કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ. હવે પાલક ઉપર આપણે આ વઘાર નાખી દઈએ. તો આ રીતે ઉપરથી વઘાર નાખો, ખૂબ જ સરસ શાક બને છે અને દેખાવમાં ખૂબ સરસ લાગે છે. હળવા હાથે એને મિક્સ કરી લઈએ. ઉપરથી થોડું આપણે પનીર છીણીને નાખી દઈએ. તો આપણું આ પાલક પનીરનું શાક બનીને તૈયાર છે. એક બાઉલમાં સર્વ કરી લઈએ. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રેસીપી અને બહુ વાર પણ નથી લાગતી ને એકદમ હેલ્ધી શાક એવું બનીને તૈયાર છે. તો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. Thank you.